એ જ્યારનો સમજતો થતો ત્યારનો હાથ લારી ખેંચે છે પેલા બાપુને મદદ કરવા સ્કૂલ છોડીને પણ એ બાપુ સાથે હાથ લારી ખેંચવા જતો રહેતો અને મજા આવતી એના બાપુ એને પડીકામાં જલેબી અપાવતા પણ એ એકલો પડીક પણ ના ખોલે જ્યારે ખરાબ બપોર થાય અને બાપુ ખાવા માટે લારી ઘર તરફ વાળે ત્યારે એ ઘરે પહોંચતાની સાથે જ પડીકું ખોલવા માંડે અને બા અને નાની બેનની સાથે બેસીને લારી ખેંચતા અટકી પડેલા અને એ બાજુની દુકાનમાંથી પાણી લઈ આવે તે પહેલા જ એ શાંત થઈ ગયેલા આ પહેલા એને મૃત્યુને જોયું નહોતું ફક્ત વાતો સાંભળી હતી એ દિવસે એની સગી આંખેના બાપને મરતા જોયો હતો એ જ હાથ લારીમાં એ એકલો એના મરેલા બાપને ખેંચીને એના ઝૂપડે લેતો આવેલો થોડી વારમાં બધા લોકો ભેગા થઈ ગયા એની બા અને એની બેન ચોધાર આંસુએ રડતા હતા પણ એ સહેજ પણ રડેલો નહીં એ બાને અને બેનને છાના રાખવાની કોશિશ કરતો રહ્યો એ રાતે એ ખાધા વગર એકલો બાપુની ખાટલીમાં સુઈ ગયો સવાર પડતાની સાથે જ એ લારી લઈને નીકળી પડેલો તે ઠેઠ મોડી રાત્રે ઘરે આવેલો એની એની બા પેટે જોઈ રહી હતી એને એ દિવસે પોતે પહેલી વખત ખરીદેલું જલેબીનું પડીકું ઘરે લેતો આવેલો એને બેનને ઉઠાડી ત્રણેય જણ સાથે જમવા બેઠેલા સાથે જમવાનો ક્રમ આજે પણ એને જાળવી રાખ્યો છે વૃદ્ધ થઈ ગયેલી આજે પણ પણ એના વગર વગર એકલી ખાતી નથી નથી એની પત્ની અને બે બાળકો પપ્પા ખાતા હવે એ ઝૂંપડામાં રહેતો નથી ચાલીમાં નાનકડું ભાડાનું મકાન લીધું છે એની પત્નીએ મજૂરી કરી કરીને એના નાનકડા મકાનને ઘર બનાવ્યું છે એના બંને બાળકો સારી સ્કૂલમાં ભણવા જાય છે એ ગમે તેટલો થાકી ગયો હોય તો પણ જ્યારે ઘરે પત્ની અને બાળકો પાસે આવે ત્યારે ખુશ મિજાજ હસતો જ જોઈ એ રોજ વૃદ્ધ બાના પગ દબાવતો દબાવતો એ બાળકો અને પત્ની સાથે એ અલગ મલકની વાતો કરતો હોય અત્યારે એ બાપુના વખતથી જ જે શેઠની ફેક્ટરીનો માલ ખેંચતો હતો તે જ શેઠનો માલ આજે પણ ખેંચી રહ્યો હતો ગમે તેટલો થાક લાગે તો પણ શેઠનો માલ સમયસર પહોંચાડ્યા વગર એ અટકવા માંગતો ન હતો પરસે રેબ જેવી શેઠની ફેક્ટરીએ પહોંચ્યો એને જોયું કે ફેક્ટરીના આંગણે નવી નકોર લોડિંગ ટેમ્પો રિક્ષા ઊભી હતી શેઠના દીકરા નાના શેઠ બધાને કંઈક સૂચના આપી રહ્યા હતા એને મનમાં ફાળ પડી કઈ પણ બોલ્યા વગર એ ચૂપચાપ હાથ લારીમાંથી માલ ઉતારવા માંડ્યો એટલામાં નાના શેઠ એની નજીક આવ્યા એના ખભે હાથ મૂક્યો અને લોડિંગ ટેમ્પો રિક્ષાની ચાવી આપતા બોલ્યા હવે તારે લારી ખેંચવાનું બંધ અને આ રિક્ષાથી માલ ફેરવવાનું તારે તો હજી મારી સાથે ઘણું કામ કરવાનું છે તારા બાપુની જેમ અધવચ્ચે રસ્તામાં મરી જવાનું નથી તારો દીકરો દીકરો અને મારો એક જ સ્કૂલ અને એક જ વર્ગમાં ભણે છે એને ભણાવી ગણાવી મોટો સાહેબ કરવાનો છે ને એ પરસેવો લૂચતો લુછતો મલકી ઉઠ્યો અને એના મિત્ર જેવા શેઠે એના મોમાં પેંડો ખોવડાવી દીધો મિત્રો વિડિયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં મન્યો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ